નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાંચ વર્ષ પહેલા શરૂ થયેલ બ્રિજની કામગીરી હજુ પણ ખોરંભે, પાલિકાની રેલવે વિભાગને ખો. દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલ તરફ એકતાલીસ કરોડના ખર્ચે બ્રિજ તૈયાર થનાર બ્રિજની કામગીરી મંથર ગતિએ. કોન્ટ્રાક્ટર દ્વારા બે હજાર બાવીસમાં બ્રિજ પૂર્ણ કરવાના બેનર લગાવવામાં આવ્યા, પરંતુ બે હજાર ચોવીસ વીતવા છતાં બ્રિજની કામગીરી અધ્ધરતાલ. Vadodara માં માંજલપુર દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલ તરફ એકતાલીસ કરોડના ખર્ચે બ્રિજ તૈયાર થવાનો હતો, પરંતુ હાલ આ બ્રિજની કામગીરી ખોરંભે ચડી છે. પાલિકા રેલવે વિભાગને ખો આપી રહી છે, ત્યારે પાલિકાને રેલવે વિભાગના વિવાદો વચ્ચે જનતા પારાવાર હાલાકીનો સામનો કરી રહી છે. પાંચ વર્ષ પહેલા બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં બ્રિજ પૂર્ણ કરવાના બેનર લગાવવામાં આવ્યા, પરંતુ વર્ષ બે હજાર ચોવીસ વીતવા છતાં બ્રિજની કામગીરી અધ્ધરતાલ છે. આ બ્રિજને સાત વર્ષ પહેલા મંજૂરી આપવામાં આવી હતી અને પાંચ વર્ષ પહેલા કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ પાંચ વર્ષ બાદ પણ બ્રિજ બનીને તૈયાર થયો નથી, જેને કારણે સ્થાનિકો હાલાકી વેઠી રહ્યા છે. બ્રિજની કામગીરીમાં વિલંબ થતાં પાલિકા દ્વારા રેલવે પર તમામ જવાબદારી થોપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પાલિકાના કર્મચારીઓ રેલવેની કામગીરીને કારણે કામ અટક્યું હોવાનો બચાવ કરી રહ્યા છે. આ તરફ ચાલબાઝ કોન્ટ્રાક્ટરે પણ બ્રિજ પર લગાવેલ બે હજાર બાવીસમાં કામગીરી પૂર્ણ કરવાના બેનર સિફતતાથી હટાવી દીધા છે. કોઈપણ રીતે જનતાની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ પાલિકાના અધિકારીઓ જ કરી રહ્યા છે. રોજ આ માર્ગ પરથી બે લાખ જેટલા લોકો પસાર થાય છે. પાંચ વર્ષ પહેલા શરૂ કરાયેલી કામગીરીની સમયમર્યાદા પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ કામગીરી હજુ અધ્ધરતાલ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે કોઈ જોવાવાળું નથી. લોકોને અહીંથી અવરજવરમાં અકસ્માતનો પણ ભોગ બનવું પડે છે, પરંતુ કોન્ટ્રાક્ટર વારે વારે સમય મર્યાદાના બોર્ડ બદલ્યા કરે છે, પરંતુ કામગીરી પૂર્ણ થતી નથી. આ બ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવે તો કલાલી, પાદરા અને આટલાદરા તરફ જતા લોકોને ફાયદો થઈ શકે છે. તેમને ફરી ફરીને જવું ન પડે. લોકોને ભારે સમસ્યાનો સામનો કરવો પડે છે, પરંતુ તંત્રને કંઈ પડી નથી, માત્ર પૈસાની પડી છે. બ્રિજની કામગીરી શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં અનેક અધિકારીઓ બદલાઈ ગયા, પરંતુ બ્રિજ પૂર્ણ થયો નથી. આસપાસના સ્થાનિકો આ અંગે પાલિકામાં અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, ત્યારે પણ તેમને ધુમાખી સાથે જવાબ આપવામાં આવે છે કે તમારે જ્યાં રજૂઆત કરવી હોય તે કરો. વરિષ્ઠ નાગરિકોનો સીધો આક્ષેપ છે કે પાલિકાના અધિકારીઓ મંથર ગતિએ બ્રિજની કામગીરી કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી કોઈ પ્રગતિ જણાતી નથી. બ્રિજની કામગીરી પૂર્ણ ન થવાને કારણે ચોમાસામાં સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. રેલવેની દિવાલ તોડી નાખી હોવાથી રેલવેવાળા જ્યાં સુધી કામ પૂર્ણ ન કરે ત્યાં સુધી કામગીરી પૂર્ણ નહીં થાય. સ્થાનિક કાઉન્સિલરો પણ આવતા નથી.